બાપુ, હવે બાર વાગ્યાના જ્યાં મોટા કાકો બોલશે જ નહીં કોઈ.
હા, મા કાકો ના બોલે તો એમને સરપ્રાઈઝ આપું.
આમ તો કઈ કીધું તો એમને કરે
ના, આજ તો મારા કાકાનો બર્થડે છે ને, તેમને સરપ્રાઈઝ આપવું તો હવે અમે ના બોલે. મારા કાકો એમને સરપ્રાઈઝ ના બોલે.
નહીં બોલે ને, બસ તારે આપણે બીજું શું જોવું?
આ છોકરાએ બપોરાના બાર વાગ્યાના જે હજુ આવ્યો નહીં, શું કરવાનું મારે? કોઈ કહેતો નહીં કે બાર જેવું હું નોય જેવું હું.
અમિતા, શું કરો?
કોણ હે છોકરા?
Happy birthday.
એટલે હાનો બર્થડે?
હેપી બર્થડે કાકા, હેપી બર્થડે.
હા, પણ હાનો બર્થડે
તમે આ દાડે જન્મ્યા હતા.
એવું હોય?
હોય
ઓવે,
પણ મને નહીં ખબર તે શું લાયા આવું
કેક.
કેક હે, હવે કેક આપણે કાપવાની હોના.
કાપવાની?
ઓવે,
એટલે હું તાર્યું લેતા આવું રે, ઉભો રે.
અરે તારી નહીં કાપવાની, આવાજ ભાઈ ચક્કુ આવે નહીં કાપવાની.
હા, તાન એવું હોય?
ઓવે,
હા, પણ ચક્કુ તને જે લાવવું અમારા જોડે જ નહીં.
આ જુઓ પેલા કેક તમે.
અરે ભાઈ અંદર આ જુઓ કેક જો.
એટલે આવું શું હોય? હા, રાખ. આ તો એટલે આપા પ્યાના પોદરા જેવું લઈને આવ્યો હોય
અરે આને ખાવાની કાપીને, આના પહેલા પોતે આ ચોકલેટ નું આવે રહ્યું.
એવું હોય?
ઓવે,
ક્યાં હે ચોકલેટ?
અરે જો બધી ઉપર હે, આ નહીં બધી ના પકડાય, પાઈ હે.
આમ અડાય, આમ પકડાય એવું હોય?
ઓવે,
એટલે આપા પ્યાના પોદરા જેવું હોય આ તો યાર.
એ તો તમને લાગે એવું, અને તમે ખાઓ ને
આ કાકા, કાકા
હા, આમ કાપવાનું છે?
એટલે મસ્ત લાગે. આને આમ આમ કાપવા નહીં આ રીતે.
હા, એવું લાજે હું કાપું.
ઓવે, એટલે અત્યારે નહીં, એ બધા ભેગા કરવાના તો હજી ભાઈબંધ હોય કે નહીં એને આમ પછી કાપવાની.
દાન. હા હા, તો પેલા તંપાને બોલાતા આવો. અને તંપા હે, લાલ પા હે, માર તો છેલ્લા ભાઈબંધ હો, નાનપણના ભાઈબંધ હે.
ઓન કાકાને બોલાવજો ભા. આ તો બધાને બોલાવજો તમારા ભાઈબંધ.
એવું
ઓવે
તે માવલે લાય ને
હવે
ઓવે, તમારે ઓલે જ
હું બોલાતા હો, તંપાને બોલાતા હું.
હારું બોલાતા હોજો, કાંઈ ગાડો
લાલ પાના, તંપાન, વાલા પાના બધા કહેતા હો.
બધાને કહેતા હો.
કહેતા હો
હા, ઓટ છો ને તમે?
વાયકણ વાયકણ જ
અને કોઈને દેખાતા નહીં હો ને, નકર લઈ જાય.
એ કોઈ નહીં દેખા, કોઈ નહીં દેખાડીએ.
સારું, હું કહેતા હું એમને હો.
હારું જલ્દી કહેતા આવજો.
એટલે આ લાલિયો મારે હેલેલો નહીં તો એની કોક તો હશે ને, કોક તો લાવ્યો છે ને ખાવાનું. એટલે લાલ ભાઈ,
અરે અમિતા, તમે
મારો છોકરો લાવ્યો કોક ખાવાનું, એ આવું આવડું મોટું લાવ્યો કોક.
શું લાવ્યો? આવો.
તે પેલો મારો બર્થડે નહીં તે એવું,
એટલે એક પગ મોહણી એમને એક પગ ઘરે ને પાછો બર્થડે ને બર્થડે ઉજવે ભાઈ.
પણ બર્થડે તમને શું ખબર? બર્થડે એટલે શું તમને ખબર?
શું કહેવાય એને?
એને તમે ક્યાંના જન્મ્યા હતા?
મને તો ખુશી ખબર.
જો હું આજ જન્મ્યો હતો અને તમે મારી ચેર જન્મ્યા હતા, એટલે તમારો બર્થડે જો તમને નહીં ખબર.
આજ જન્મે તું? આજ જન્મ્યા તમે?
તાણ
એટલે આજ જન્મ્યા હોય તો આવડા મોટા કેમ ગયા?
હા નહીં આમ તો ને હું કહું તે કાપવાનું કહેતો હતો અને કેક લાવ્યો કેક.
હા તો પણ તારી જ હું લાવ્યો છે જીવ.
એવું નહીં, એ તો કહેતો હતો ચક્કી કાપવાનું આમ તે ચકુમાં જોડે નતું.
દાણા તો લે.
ના ચકુ નહીં લાવવું, પણ તમે હજો એટલે બધું થઈ જાય.
સારું હેડો.
હું તંબાના વાલાજી ને સુંદા પાન બધા બોલાતા હું, તમે એક માં ઘરે જાઓ.
તો હું ક્યાં જઉં? એટલે હું ખાતો હતો ને તાણ.
ના આ બધા બોલાતા હું હો.
સારું હેડો.
સારું, તંબાને કહેવા જવું પડશે. એ એમને આગળ પેલા ચુનાજી રહે ને પાહા આકોર વાલાજી રહે. હવે મારે જવું છે કોણ, પણ બેતાને કહેતો કહેતો જવું. આજ મારા ઓલે ખાવાનું લાયા મારા છોકરાને, તમે આવજો ખાવા, એવું કહેવું પડશે મારે. એટલે એરિયા કોક દાડો આવું બધું કરે એટલે મને બોલાવે ને ખાવા, નકર આમ તો નહીં બોલાવતા. કોઈ મહેમાન આવે તોય નહીં બોલાવતા. એટલે ધંભાવ અને મારો છોકરો લાવ્યો હોય પેલું ખાવાનું એવું કે પેલું કેક આવે ને કેક, એવું લાવ્યો કે મારો બર્થડે એમ કહેતો હતો.
હા હો ઓહો ઓહો. તો બુડો એના લેતા તો આ જો અત્યારે હાલ ઊંઘાડી દીધો, હાલ હમણાં હારો ખાય જ ન લાવ્યો તો.
એ તો જાગશે જાગશે લઈ લેવાનો. માં હું ખવડાવું હું.
હા, તો શું આવે એનું ખાવાનું?
હા એટલે પેલું બર્થડે બર્થડે
એટલે એ વાત તો વાપરી રહ્યો, હેપી મરણ દે.
હેપી મરમ ડે નહીં, આજ મારો છેલ્લો દિવસ છે.
એવું હે?
હોય આજ મારો છેલ્લો દાડો હોય.
તો તો આજ તો તો તમે મરી જવાના તો તો તો
એટલે આવું ક્યાં બોલો યાર, મરી નહીં જવાનું. આ પેલું નહીં કહેતા કે નાના છોકરાઓ એને જન્મે ને પછી એવું બધું
ઓહો ઓહો. તો મરણ તિથિ, મરણ તિથિ કહેવાય ને તો.
મરણ તિથિ નહીં યાર. આ પેલું કેક લાવે ને આવું બધું નહીં કરતા. કેક તો ચીવી આ મને મેં જોઈ હતા.
ઓહો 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 ઓહો.
હા એ પેલું નાના નાના છોકરાનું ઉજવે ને.
આ છોકરાને ખબર હશે તો. એ છોકરા ઊભો થઈ જાય, શું કે આવું
હા, શું કહો શું કે અમિતા?
આ મારો છોકરો બપોરાનો જોતો તે શિખર બજારમાં કેક લઈને આવ્યો.
હા,
કેક એટલે ખબર પડે ને તને?
એટલે ઓ કાકા, આપણે બર્થડે ના હોય, આપણે બર્થડે રાખીએ, ખબર હે?
કેક શું બર્થડે ચિયો પણ આવો બર્થડે ચિયો નવ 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 નવ
હું તો હું તમારો બર્થડે આ નહીં એટલે એમ તમારો બર્થડે આવશે ને એ દાડે હું ધમાકેદાર ઓફર લાવીશું એ દાડે.
એવું?
હા, એ એટલે તમે ખાલી હું બર્થડે એનો ઉજવવાનો આવે અમિત પાનો.
અરે એ બર્થડે ચિયો હોય એવું? તો હાલ જ ઉજવી નાખ્યો તો કાલ જ ઉજવી નાખ્યો.
હો, અમિત પાનો. ના, હાલ ના તો હાલ જ ઉજવી નાખીએ. એમના છોકરા, એમના ભાઈ લાયા, એમના છોકરા બે તો ઉજવી નાખીએ ભેગો ભેગો.
ઓહો એવું હે?
હો
અને આ એ હવે હું આજ જન્મ્યો તો બરોબર,
ત્યાં શું
હા,
તો તાર કાકો મારી હંગાત હેડી લો હે.
હિરેલો જ છે ને કાયમથી તમે હિરેલો જ રહેતા હતા.
ના ના, હું તો મોટો હમણાં.
અમનેથી એ મારાથી મોટા યાર એ.
ઓહો
હા
હા હા, તો
તે હેડો ને, શું કરવાનું
તે હાલો હજુ હું પેલા ચુંડાજી વાલાજી કહેતા હું હોય હો બંધ કરીને આવો કરો.
એવું હે? હા હેડો તા. હા એ હા,
નતું કહેવાનું એમને.
આ વારી ખાવાનું સારું સારું હોય નહીં? તમે લાય
ઓવે, એ આ તો કાકા મજા જ આવે.
સારું હોય સારું.
એવું તો ખાવાનું ચાલુ કરી દે બરાબર નહીં બરાબર.
ઓવે, આ તો મજા જવાની.
પેલા ચુંડાજી કહેતો બોલો. એટલે ધંભા માર ક્યાં મારી હંગાત ક્યાં આવો?
ચમ?
તો કને અંગત આવીએ ને
પેલા લાલ ભાઈ એકમ બેઠા માર ઘરે અને મારા છોકરો બધા એકમ બેઠા.
હા
તમે એકમ બેહો હું વાલાજીને ચુંડાજી બોલાતા હું.
એવું
પેલા વાલાજીને કહેતા હો.
સારું હેડો તા.
આ બર્થડે ને બર્થડે અડધી રાતે આ ક્યાં ઉજવવાનું આવે આવું?
એટલે આરે મૂર્ખો તો મારા જન્મ દિવસના દાડે જ જતો રહ્યો, ઉલડી ગયો લાગે.
એ છોકરા છોકરા સાયકલ જબર હેડે, જબર હેડી, જબર ઠેલ ઠેલ ઠેલ, જબર હેડી, જબર હેડી.
હે જવા દે જવા દે.
અલ્યા જીઓ, અલ્યા અલ્યા શું સપનું કેવું મને મસ્ત આવ્યું હતું, કેવી રડતી હતી ખબર સાયકલ?
અલ્યા એ તું સપના જોતો જોતો રહી સપના યાદ મારો બર્થડે હે.
અલ્યા છોકરો સાયકલ કેવી ઠેલતો તો, જબ્બર રડતી હતી.
તે હું આગતો તો હું આગતો તો એટલે યાદ જ ના રગડી રગડી પાહું ક્યાં કે ઓય ઓય ઊંઘમાં રગડે તારે.
તે શું હતું તમે અત્યારે આયા?
મારો બર્થડે હે, છોકરો કોક ખાવાનું લાવ્યો હોય,
અલ્યા તમારો બર્થડે જો તેલ પીવા, મારી સાયકલ કેવી રડતી હતી, મારો દાડો બગાડ્યો તમે.
હું જાગતો તો <clears throat> કરીને ઓય.
તમે આપતા હતા તો એ મને ઊંઘમાં એવું થઈ ગયું જો તમે.
હવે તું વળી સપના જોઈને પાહું કે હું સાયકલ હાકું. હવે આમ હેતો હતો હજે મારે હંગત
એટલે આવું તો ખબર, પણ બર્થડે લાયા શું મને એ તો કયો.
આવડું કોક લાવ્યો હોય છોકરો ખાવાનું.
હા ખાવાનું, અરે અરે મજા આવી જાય. હળો હળો, અરે અરે મારા છોકરાને લેતા આવું.
એટલે આ છોકરાને હવે ઊંઘવા દે ને આમથી રાતે.
એટલે થોડું છોકરું ખાય રહ્યો ને. એ છોકરા, એ છોકરા, હેડ હેડ બટી હેડ, કેક લાયા હે.
હા હારો
અરે નક ખાઈ જાય બધું. હેડ કાકા,
હારો.
હેરો
નકા તો ચેટલા ને કઈ ના આયા છે પા.
આ ચેવા લેટવા લે ચંપલ પહેરવા રહ્યા હતા નહીં. હેડો હેડો નહીં પહેરવા હેડો.
ચંપલ નહીં પહેરવું.
ચાલે ચપ્પલ નહીં પહેરવા.
હાલો ને, એટલે હમણાં ખાઈ જાય.
એ
અલ્યા અલ્યા પણ ઊંઘ આવે મને.
તે ઊંઘાવતી માં ઘરે જઈને હું જા માં ઘરે જજો હો.
હા હાલો, અહીંયા હું જઈ. સારું.
એ હા હું પેલા ચુંડાજીને બોલાતા હું. હા એ ઊંઘમાં પાછા કે કેક ખાવા જાય. હવે મારો છોકરો ખાવા દે જો કીધું જ છે કહું હંતા દેજે કોક આવે તો હું આમ તો આને જ કાઢવાની એમ જ કહીને આવ્યો હું. પાંચ કેટલા બધા ભેગા થઈ ગયા હે. ધંપાને કીધું એનો છોકરો, ઓને કીધું તો ઓનો છોકરો. હવે શું મારા છોકરાને ભાગમાં નહીં આવે એવું લાગે. એક તો લાવ્યો હે આવડું ને પાહું. ચેવું જોવે હે પિક્ચર જોવે હે પાહું પિક્ચર હિન્દી. એટલે ચુંડાજી આવો.
ઓ અમિતભાઈ, આવો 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 આવો, બેહો બેહો.
બે બેહું નહીં, મારો છોકરો બર્થડે બનાવે હે
કનો બર્થડે
મારો.
અત્યારે રાતે?
રાતે જો ને તને એવું કહેતો તો હોય તો.
એટલે આ મૂર્ખા, તારી ઉંમર તો જો, અત્યારે છે બર્થડે બર્થડે ભર્યા હતા.
હવે તમે ને તો ભારે કે મેં ને તો ભારે બર્થડે બરોબર.
હા
મારો છોકરો કહેતો હતો કે કાકા તમે જન્મ્યા હતા ને આ તારીખે એટલે તમારો બર્થડે હોય કે.
હા, બરોબર
હું કહું એવું હે તે આવું કોઈ ખાવાનું લાવ્યો કેક જેવું
બરોબર. કેક લાવ્યો એમ? એટલે તમારો બર્થડે ઉજવવાનો એમ?
અને પાવ કાપવા હોવે અને પાવ કાપવાનું કહેતો હતો. તે હું તો ધાર્યું લેવા આવ્યો.
હમ
એટલે કે કાકા ધારી ના કપાય. હું કહું તાર કે એ તો ચક્કુ આવે ને આમ આમ કાપવાનું કે.
બરોબર.
તે તમે આવો ને હાલો, તમારા વગર નહીં ચાલે, નકર નહીં કાપી કે કેમને ખાવા દે હોય બે તું આવો ને હેડો તને હેજો.
આવવું પડશે ના? આવો વળો. બરો બૂટ બૂટ પહેર મને.
એટલે મારી જોડે ચંપલ હમણાં તો બૂટ પહેરે, મને આવા લઈ આલજો હો.
હા, લઈ આલું. મારે પડ્યા, લઈ જજો ને.
એવું હોય ને? અમે હું ચા બહાર જાઉં ને ડોસીને બે, એટલે મારે બૂટ જોવે પહેરવા, પણ બૂટ જ નહીં.
કશો વાંધો નહીં, લઈ જજો. અને પેલા બધાને કીધું બીજા વાલાજી, સંભા,
બીજા જો વાલાજી આવી ગયા, એ બધાને તો મેલે હે મારે ઘરે.
હા, અને મને ચીડે બોલાવાયા.
હું હે
મને નહીં આપું તો
હવે હવે એવું ના હોય ચુંડાજી, હાલો કે ચુંડાજી તમારે કરવા હતું અને એમના લગતે લગતે હતું તો એમને પેલા કહી દીધું તો તમે મારા ઘરે બેસજો.
મને નહીં આપું કોઈ. એટલે બધા ખાવાનું ચાલુ કરી નાખ્યું તો મને નહીં આપું.
હું ખાવા નહીં યાર, તમે હજુ ખાવા નહીં કરી હજુ.
તો તો શું કર્યું કયો પેલા મને કયો.
મારા છોકરાને શું કીધું તું, બધાને બોલાતા હું આવું ને તો જ પેલું ખાવાનું બહાર કાઢજે, નકર ના કાઢતો.
હા હા,
એટલે મારા છોકરા હંતાડીને જ રાખ્યું હોય.
એવું એમ ને? એટલે તમે જાઓ પછી ખાવાનું ચાલુ કરો તો તો હેડો.
હા હા તાણે આવો ને તાણ.
હા હેડો.
હું યાર જૂઠું ના બોલું તમારા જોડે, ખબર છે
હા, ના ખબર તમે મને ચીડે બોલા.
લાલભા, આ બધું શું મોડ્યું અને કોઈ ખાવાનું લાવ્યો?
બોલો.
હવે લાવવાનું કે કેટલી વાર?
એટલે શી ખબર, આ રાતે એક તો ઊંઘવાના ટાઈમે આ બધું શીખર ક્યાંય નવું નવું આ એક તો ઘાટો થયો હવે તો.
એટલે પેલું ઈરું કહેતો તો મન તો કે આજ તો મારો હેપી મરણ ડે હે, હેપી મરણ ડે.
પેલો આવું ઓમ કોક કહેતો તો શીખર શું લાવેલું?
આ ઈરું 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 કહેતો કે મારે તો આજ હેપી મરણ ડે હે કે.
મને એમ કે આવડું તો કોક લાવ્યો, અમુક નાનું છોકરું લાવ્યો શું શીખાય?
ને. આઈ ગયા ને બધા સભા
હા, આઈ ગયા, આઈ ગયા.
હો, હવે લાવો ને હેડો ને, પેલું
આઈ ગયા ને બેઠા
બધા વાલાજી વાલાજી બધા
ખાવાનું લાવ્યો ને.
એટલે લાવો રેડો ને, ઊંઘાવે બુડો.
છોકરા.
હા,
આપણે પેલું તમે લાયા એવું લેતા વળો પેલું
બેહવાનું તો કોઈ કરો પડો, મારે ઉભું રહેવાનું.
લાલભાન ફ્રીજમાં પડી લઈ આવું.
એવું હોય
હા,
એટલે એમનું
અને પાવ ફ્રીજમાં મેલવાનું આવે.
તમે ફ્રીજમાં મૂકી પણ વાગે જાય ને.
એટલે આ ચેવું ખાવાનું હોય તો ફ્રીજમાં મેલવાનું આવે?
એટલે આ શિયાળાની એક તો શરદી થઈ જાય હમણાં.
તો છોકરા આપણો ખાટલો લેતા ને, આપણો ખાટલો લેવો મેલ.
પણ તમે વિશ કર્યું એમને? પેલું વિશ કરવાનું હવે ખબર, હેપી મરણ ડે એવું તો કરો.
એટલે એ મને ના હોય યાર, મને
એટલે મી
પણ
અત્યારે મારવા બેઠા હો તમે.
ઓલા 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 ખાટલો લેવો.
વાપરો ખરા, એ તો
હું કેટ લઈ
તો તમે જ કહેતા હતા,
આપણે કરી.
આવું.
તમે જ કહેતા કે હું આજ આજનો દાડી કાલ હું મરી જવાનો હું.
એવું ના બોલાય, એવું ના બોલાય,
કોઈ એમ નહીં.
પણ એરિયા કહેતા હતા, પૂછો.
એવું ના બોલાય, એવું કે જન્મ
લે છોકરા
હું એવું કહેતા હતા અહીં.
દિવસ એવું.
આ મારી વાત તો સાંભળો, આ આપણે બધા આયા હે તો ચતુર્ભાનો અમને ચમ નહીં બોલાયા?
લે. હા
હવે ચતુભા નહીં,
ચતુર્ભાન ચમ નહીં બોલાયા?
એટલે હોય.
ચમ એવું કર્યું અમેજી તમે ચતુરજીને કીધું નહીં?
હમ ભૂલ થઈ ગઈ. આટલા બધા છે હું હોય બે હારું કયો
તો પછી અમે ના રહ્યા તો ઈરે આવો તો અમારે રહેવાય, કારણ કે
હોય તો હે ભાઈ આવે તો
હા, એક તો ભાઈ બોલાવવા પડે.
એ ભાઈ હે.
ભાઈને બોલાવવા પડે, બધાને બોલાવવા પડે.
હું
તો તમે એમને કહેવા જ નહીં ગયા?
એકને મેળીને એવું ના કરાય.
શું કહેવા નહીં ગયા હજુ?
તમને કહેવા જો મૂકો હવે ચતુ ચતુજી બોલાતા વાળો બરોબર તમે બેહો.
બોલાતા બોલો.
બોલાવતા હો તો કઈ બેહી.
સારું, મારી ભૂલ થઈ ગઈ. ચતુર્ભા બોલાય નહીં, કેટલા બધા મારા ઘરે બેઠા. લે ચતુર્ભા,
લે અમિતભાઈ, શું હોય?
લે આ યાળો મારા ઘરે હજુ ક્યાં જાઓ તમે?
લે પોણી વાળી ક્ષેત્રમાં બધો.
પોણીના આજ રાવા દો, આજ મારો છેલ્લો દાડો.
ચમ એટલે એ ચમ છેલ્લો દાડો?
મારા ઘરે કેટલા બધા બેઠા યાર, જો બતાવું તમને ના માનતા. અને મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો કે મેં તમને બોલાયા નહીં.
એટલે પણ શું હે કરે? એટલે પણ ચમ તો હું હે શું કરે?
છોકરો કોક લાયો પેલું ખાવાનું કે તમારા ભા બર્થડે હે, તે એવું કેવો હે? હવે મને ક્યાં ખબર પડે તમારો બર્થડે કોઈ દાડો તમે ઉજવ્યો?
એટલે હવે કને જોયા આ બધે આ ચુઈ ચુઈ ઉંમર થઈ, તમે જુઓ તો ખરા બધો.
તાણ પછી એટલે આ જુદી કોઈ દાડો બર્થડે નહીં જોયો ને. હજો તમે મારા ઘરે હજો, હેડો નહીં પાણી વાળું હજો. કેટલા બધા બેઠા મારા ઘરે જોજો, આ જોજો, આ
એટલે આ તો લાલપાન, ચુંદાજી, ટંપાન, વાળોજી બધા આયા.
આ નહીં બેઠા.
હા,
બેહો બેહો બેહો
બેહો.
કે ગોદડું લઈને ગયા તો?
બેહજો
આ તો ગોદડું લઈને હેડે છે.
એટલે બધો પાણી વારવા જતો રહ્યો.
બેહો.
એવું હે?
ઓય
તે આરે કે આજ મારો હેપી મરણ ડે કે.
હેપી મરણ ડે કે
એટલે
હે
શું હોય મરણ ડે?
ચુંડાજી સમજાવો ને યાર, મરણ ડે ના હોય યાર અત્યારે.
જન્મ દિવસ એમનો જન્મ
એટલે તમે જ કહો તો મને એમ કે મારા છેલ્લો દાડો હે.
હેપી મરણ ડે.
ના ના બેહજો ચતુરજી, તમે બેહો બેહો બેહો,
જન્મ દિવસ છે, જન્મ દિવસ. બેહો બેહો તમે એમની વાતે બધું બેહો બેહો.
પણ તમે તો બેહો હવે.
હું બે બેહો બેસ એ આ બેઠો.
અને હું કહું, તમે શું લાવ્યા હતા?
હા બોલો.
હવે કોક આવડું આવડું કહેતા હતા ને,
એ પેલો છોકરો લાવે એટલે જોજો ને તમે.
શું લાવે હે? એનું આમ તો હશે એનું.
એટલે છોકરા શું કહેવાય?
એ કેક કેક આવડે આવે ઈ.
જો એ ખાવાની કહેવાય, એવું કેક આવે.
આપણે તો કદી કેક એ ખાધી નહીં, બોલો.
કેક એટલે પાછું આ કેક
એટલે
આ
કેવું આવે પાછું?
એ અત્યારના જમાનામાં બનાવ્યું હોય એવું
પેલા પેલા જોઈએ આપણે.
આ મારા
એવું?
ખાવાનું.
ડોહાના ડોહા મારી ગયા પણ કોઈ દાડો આવું તો જોયું જ નતું, કેક ના બેક.
એટલે કેક એટલે પેલા સમા વપરાય યાર.
એ ખાવામાં જ વપરાય આવડી જગ્યા આવે. એ આપણો જન્મ તારીખ હોય ને એમાં એ કાપે હોય એવું હોય.
હા,
પણ જન્મ તારીખ આવે ચોહીન.
જન્મ તારીખ પણ મારે તો બુડો આટલા વર્ષ થયા તો ભાઈ હવે જન્મ તારીખ નું.
એ કાકા,
એટલે આ મેં કદી નહીં જોયો.
હા,
મેં નતું કીધું તમારા ઘરે તો તમારો કેક હશે એ તારે હું તમારો ઉજવીશ બર્થડે.
હોવે.
નતું કીધું? તો એને ક્યાં કહેવાના આવે? મેં નતું કીધું? તમે યાદ નહીં રાખ્યું? તમે
કેક હશે તાન તું બડવે ઉજવીશ ને.
તમારા બર્થડે આવે તો એ તારે હું ધમાકેદાર ઓફર કરીશ. એ દાડે હા, તમે જોજો, તમારા બર્થડે આવે
ઓફર હવે આરે ચેવી ઓફર કરે છે બીજી. આ
એટલે આ કેવી ઓફર હતી હશે?
તો ખાલી
સુડાજી
આ ઓફરમાં ઇનામ તો નહીં રાખે ને?
ઇનામ નહીં રાખવાનું. અને ઇનામ રાખી તો આમાં કોઈ કહેવું જ નહીં. મોનમાં કાકો બે જ ખાના રાખે.
લોકો કાકા કેક લઈને આવ્યો.
આ લાયો જો મારો છોકરો, જો લાયો ને મારો છોકરો. છોકરા
લાવજો લાવજો લાવજો,
લે
હા
માર જોડે
લાવજો,
એ એ
માર
બતાવજો બતાવજો.
આ લાવજો, આ
જોડે લાવજો,
ના ના ના
લાવો,
લાવો.
યાર ઓબરો
લાવો.
લે
છોકરા સારું કર્યું.
હા
આ આ મેં તને શું કીધું તું, કોઈ આટલા બધા ભેગા થાય ને એટલે હંતાડીને જ રાખજે, તું ફ્રીજમાં મિલે ને એ સારું કર્યું. હવે હોય બધા જો ખાય.
ખાય એટલે પણ બતાડો
એ હવે બતાવીએ.
બતાવો ખરી એમને.
ખરા, પણ કેવું કહેવાય યાર.
બતાવો તો ખરી પેલા.
અને છોકરા
પણ એ
બોલો હલો હલો.
ભય મેલવાની ને
હા ના, કોક લાવીએ, કોક ટેબલ બેબલ લાવીએ કહું.
પેલું બખડ્યું લેતા, બખડ્યું લેતા, જો બખડ્યું લેતા ને
આ છોકરા આપણને ના ખબર હોય, વાપરો. આ બધી આપણને ના ખબર હોય અત્યારની વસ્તુ શું હોય શું નહીં,
સાચી વાત. આ
અરે આ તો બધું
છોકરાને ખબર હોય શું કરવાનું.
મને તો કોઈ ખબર જ પડતી નહીં હોમાં.
અને શું કરવાનું? બખડિયા નથી ખાવાની બધા?
એક કામ કરો, વાપરો, એક કામ કરો,
લો બખાઈ લઈને આવ્યો
એટલે
છોકરાને જ પૂછો.
કાકા.
આ તો આપણા પહેલા જમાનામાં પેલી સિંગ ખાતા એવું લાગે.
એટલે છોકરા છોકરા હવે આના પર શું કરવાનું?
એટલે આ બખડિયા નાખવાની ને
આ છોકરાને પૂછો કે એમ કરો, છોકરો આ બાજુ
બખડ એમ નહીં નાખવાની.
તાન
અરે ઓમ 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 મેલો ને હરવું બુઢો, ઊંધું તો મેલો હો.
શું કરવાનું?
આ એમ નહીં ઓમ આવે,
આમ મુકાય.
એટલે આમાં
અરે તંપા તો ઊંધું મેલે તું.
આ તો ઠરી જાય હમણાં ભાઈ.
વાપરો વાપરો
અલે
આની પર કેવી રીતે ખાવાનું ઊંધું?
એ વાપરો વાપરો,
આ એમ નહીં
એ તો ભાઈ
મૂકો
ઉપર
મૂકવાની ખોલીને ખોખાવાની
મૂકો. એ એ
મેલવાનું આવે.
અલે હરવું કરો ને બુઢો, ઓમ ઓમ નાખો હવે.
એટલે એમ નહીં, ઓ ઓ મેલો એ રહ્યું ફૂલ આ રહ્યું કાઢી મેલો.
ઠલવો આમાં ઠલવો. અરે હે,
મારી કેક
અલે આ મૂર્ખા છોકરા હે, ઊંધું પડે અહીંયા.
ઉભો રહો.
એટલે ખોલી ખાવા મેલો એવું શીખવાડું.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણા ડોહાને બધાને ખબર નહીં કે અમે
નહીં,
એમ તો લાવ બોલો,
તો
છોકરા કરો છોકરા.
હારો લાવ બોલું.
ઉભા રહો, ઉભા રહો, ખોલો.
આ ખોલો.
હેલો આકાર તમે.
કેવું છે આમ તો જુઓ.
એટલે મન તો જોવા દો કાકા, કેવું આવે નવું આવે લાઈન.
એટલે મને તો જોવા દો.
આ તો પોદરો લાયો લે પેટનો.
એ ઓય,
અરે આ તો પેનો પોદરો હોય.
એ
પોદરો ના કહેવાય, કેક કહેવાય તો.
આ કની કે કે આવી આના પોતરો ના કહેવાય, આને કેક કહેવાય.
પોદરો હલે, પોદરો હે, ભેંસનો પોદરો હલે આર્યો.
લે
જો કાકા તમે આવું શું કરી પહેલે
એટલે એ આવો પોદરો ખાવા ના આવે, ઘરે જઈને હુઈ જઈએ.
આવું ખવાય? આ પ્યાનો પોદરો ખવાય?
હેડો આમ હેડો હેડો.
એ હારું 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 જો, હારું હારું લઈ લો.
હેલો લે, હેલો એના કરતા.
અલે એ શું બતાવજો મને.
અલે ઉભા રહો લે, આ
એટલે
એટલે પણ બતાવ કરે
છોકરાને પૂછો.
એ કરો કરો.
લે.
એ આ તો
ઓય
આ તમે ચકરી લેજો, તમે ચકરી, આ ચકરી લે.
અત્યારના અત્યારમાં તો બોમ્બ જેવું હોય એમ એમ રાહ દે તને એમ એમ.
અલે સંભાળ, આટલો મસ્ત
ખાવાનું હોય,
અરે એ જબરું લાગે.
ચક્કુ લાજે.
આવો જબરું હે.
ખાવાનું ખાવાનું.
બા, આપણને ના ખબર પડે, આ છોકરાને કરવા દો.
હા,
છોકરા કરજો, શું કરવાનું હવે
દબુ ચોપી દઉં.
એ જો
આ તો પાછું ચોપવું પડે.
એ ટેટા ટોપે હતો.
આ ડબ્બા મેં બધી કહેવાય. લાવ તો પેટી પડી છે.
એટલે બમ બમ નહીં હોય ને આમાં?
છોકરા? ઉભર.
પેટી આ તો આખો પેલો ટેટા હરગાવે, આ તો નક્કી નહીં આનું.
એ કરો કરો, ટેટા હરગાવે.
લે ટીટી નહીં ને બેસી
લો
એ
જાઓ, હું હરગાવ તમે બેસી જાઓ.
એ ટેટો હોય તંબા,
ટેટો નહીં, બેસી જાઓ તમે.
ફૂટે ફૂટે
ના ફૂટે
આ બોમ્બ જેવું હોય તું.
એટલે
કોઈ ના થાય, બેસી જાઓ તમે.
હા, એ તો બરોબર હે.
મારા છોકરા ઉપર વિશ્વાસ રાખો, મારા છોકરો કોઈ દાડો આવું ના કરે યાર.
એવું હે, પણ બુડા આ તો પેલું જો આપણે નહીં દિવાળી ટેટા
તારું
એ તંબા હરગ્યું.
ફોડતા હરગે ખરું, પણ આ તો ટે ફૂટે જ નહીં ને.
સેચિંગ ખાવાનું, સેચિંગ ખાવાનું.
આપણે એ નહીં, આપણે
હા,
એટલે છોકરા ફૂટશે નહીં ના રહ્યું.
ના ફૂટે તમે બેસો ખાલી.
ક્યાંક રાતે શેતર બેતર જવું હોય કે પેલું
અને હવે આ
લો
લઈને જતા ખબર?
હરગાઈ,
કાકા, કાકા ફૂંક મારો.
શું કરું?
આ તો બર્થડે
આ હરગાઈને શું કરવાનું?
કાપવાની તમે કેક.
નું ગીત ગા, બર્થડે નું ગીત આવડતું ગો.
તંબા, એટલે તંબા ગીત ગઈ નાખો ને તને ખારું.
હા, એવું સારું.
હા તાણ
હેડો ગૌદાન.
ગઈ નાખો.
યાદ તમારી અમને આવશે અંતર અમારા સુનારે.
એ એ આવું ગાઓ યાર. એ આ મેં ચેક ગીત વાપર્યું હતું યાર, આ ભજન હે યાર.
હા
આમ કોક મરી જાય ને એનું ગા મને છે અત્યારે મારો તમે યાર.
હા, તમે તો બોલે તમારા ઘરે આવીને કે મારા છેલ્લો દાડો હું નહીં કાલ.
હા, પણ છેલ્લો દાડો એટલે આજ મારો આ જન્મ તારીખ હતી એવું કહેતો તો છોકરો, નહીં છોકરા?
આ તમારો દિવસ હતો.
હા, એટલે આવું નહીં ગાવાનું.
એવું એમ
પેલું છોકરાને ખબર, છોકરા ચેવું ગાવાનું? હા પેલું,
કયું ગાનું લે? આ આવવાનું આવડતું હશે અમારે.
હેપી બર્થડે ટુ you એવું ગવાય કાકા.
હા જો
આ તો ગાના આ બાજુ આવીને ગા.
મને નહીં આવડતું, મને એટલું જ આવડે, બીજું નહીં
આ બાજુ આવતો રે.
એવું
આવડતું આવડે.
પણ એકલું ગાય ને તો મને શાંતિ થાય.
ના એટલું નહીં
હા તો
એ તંબા
હેપી બર્થડે ટુ you એમ તો
આવડતું. ના એવું મન એવું મરદું ના આવડે યાર. મરદું આપણે આયોજન રાખેલું પડે.
તંબા આ ડિબેટ તો હરજીજી આખી જો.
એટલે તો આને શું કરવાનું હમણાં બધું
લે
એટલે આ ડિબેટ
શું કરવાનું છોકરાઓને?
લે હરગી જા હે.
ઓલવાની તમે ફૂંક મારીને.
ફૂંક મારવાની
કાકા ટેટો ફૂટે નહીં હો.
એ
હા ઓલી ગયું.
ઓલી નાખી.
ઓલી થઈ
બોલી નાખ્યું હવે.
એટલે ભૂલી ગયો હતો.
હવે શું કરે?
હવે એવું કરવાનું.
તાલી પાડે
હવે ગીત ગાવાનું.
એટલે બીજા કોઈને આવડતું જ ગાનો.
આખા લઈ લેવાનું
આ લઈ લે હવે. ઓવે
હવે તમારા ભાઈબંધો કાપી કાપીને એક એક ને ખવડાવો.
અને ગીત નહીં ગાવાનું?
પેલો આ છોકરો ગાતો તો એવું કહે છે ને હેપી મરણ શું હતું શું હતું એનું ગીત?
આ છોકરો ગાતો તો.
Happy birthday to you, happy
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 birthday,
birthday to you.
હે
Happy birthday Amit ભાઈ.
હા, અમિત ભાઈ આવ્યું ને માર નામ આવ્યું ને?
કાલ
હા, ગાઓ, ગાઓ તો, ગાઓ.
આવું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Amit ભાઈ.
એ આ મરડે ના આવ્યું, મરડે મરડે આવ્યું. આવું ના ચાલે હો.
તો હાલ તો છોકરો કહેતો હતો મડ્ડે મડ્ડે શું કહેતો હતો?
છોકરાએ તો ગાયું હોય.
હેપી બર્થડે કે એટલે છોકરા તું પૂરા બોલ કે યાર, મને અત્યારે મારી નાખે યાર.
એવું મન નહીં આવતું, હેપી મર્દે થઈ જાય મારે.
એવું નહીં ગા- છોકરા.
પણ એવું ના અમિત ભાઈ, અત્યારના શું આપણને બોલતા ના ફાવે અને અમને તો ફાવે.
એવું નહીં.
અત્યારે નવું નવું બધું આવે ને તો એમને ફાવે, આપણને ના
અમે તો કદી આવું જોયું જ નહીં, પહેલી વાર જોયું.
લાલભા. હેપી પર ડે એવું કે હે. હેપી પર ડે.
છોકરો આ બાજુ તમે બોલો કદી.
મર્દે.
એટલે પર ડે કે હે.
છોકરો છોકરો બોલે, આપણે નહીં બોલો.
એવું ગાતા અમને આવડતું
હવે તો શું કરવાનું?
હા, હા, શું કરવાનું?
હવે કાપી કાપીને ખવડાવ તમારા ભાઈબંધોને.
એવું હા.
એટલે ધાર્યું લેતા આવું,
લે, ભરો ભરો તારી લેતા છોકરા તા.
આ તો નહીં કપાય, આ તો લાકડું
તારી ના લાવે, હારી ઓને કાપે.
આ તો લાકડું હોય અમિતભાઈ.
ઓ, આ તો કપે.
ઓને કપસે કાપો આમ. હમ.
એ આ તો પૂછી પૂછી.
કપ્યું.
આ તો ભેણો પોદરે જેવું હોય.
હવે
હવે કરવાનું.
હવે ખવડાવ તમારા ભાઈબંધોને, ધંભાને ખવડાવો પેલા.
ઉભા રહો, હું કાપું. હમ.
હવે પાડો આમ કઈનો.
હા હા હા.
હવે બા બા નેચે પેલું કપી જાહે.
એવું હોય?
હવે હવે હું કઈનો હું પૂછું આમ હું કઈનો પાડો ભૂઈ આઈ એમ એમ ભૂઈ પાડો હવે. હા, હવે ખવડાવો.
આ ધંભાને ખવડાવો.
થોડી વધારે ખવડાવો ને સારું, મન તો મોઢામાં પાણી આવી ગયું.
એટલે મને પાણી આવી ગયું છે.
સંભા, તમે મારા પરમ મિત્ર, હું પહેલા કેક તમને ખવડાવું.
હા, એવું
હમ.
કાકા ઈ ના ખવડાવે, રાહ દો, કેક ખવડાવો.
હે,
ચમ?
કેક ખવડાવો, ઈ ના ખવડાવે બે મંદી.
એટલે આ તો હમણાં હરકતું હતું બુડો.
આર્યું.
આ તો હોય.
હા લો,
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે આ શું કરું?
આ ધંભાને આપો ને, ધંભાને બે ખવડાવો.
મને તો બહુ રીસ ચડે હે, મને બહુ રીસ ચડે આવું કરે એટલે મને બહુ રીસ ચડે હે.
એટલે ભાઈ શું કરે ચકરી?
લે ચકરી
અલે આ
લે છોકરા, બોલા બોલા બોલા.
લે. એ તો ઘરે જતો રે ચકરી તો ખાઈએ જો અડધી તો.
લે મેલ છોકરા, એ ક્યાં એને લઈને જવાનું હતું?
એટલે એને ખબર જ પડતી નહીં.
સારું કર્યું જતો રહ્યો બુડો, મારે વાપરવાનું થતું નહીં.
આ હું ધંભાન ખવડાવતો તો લઈને જતો રહ્યો.
હવે શું કરવાનું?
હવે કોણ છોકરા?
હવે ઉભા રહો, ઉભા રહો, હવે હું કાપું, બરાબર?
હવે કાપી કાપીને ખવડાવો ધંભાન.
તે બધી મારે ખા ખા કરવાની?
ના, બધા વાળા બધી ખવડાવવાની ને.
ના,
નક મારે ખા ખા કરવાની સારું.
એટલે ના બુડો, અમારે ખાવાની હોય.
એટલે અમિતભાઈ મારો વારો કોણ આવશે?
એવું નહીં, આ તો મને ખાવાનું કીધું યાર.
હશે
ખવડાવો તમારે
હા, તમને ખવડાવું,
હશે, વારા પછી
શાંતિ રાખો.
બધાને ખવડાવું ભાઈ.
બધાનો વારો આવે યાર.
લો ચતુરભા,
અને તમને નહીં ખવડાવવાની મારે?
લો તમે ખવડાવો પકડી.
એવું હોય?
એવું હોય જ ને, છોકરા કહે ને
આ આ આવ ખવડાવવાનું મને?
તમારા છોકરા આલ્યું હોય.
ના, છોકરો ના લે, એ તો અંદર આવે.
એ તો અંદર આવી ગયું તું.
લ્યો.
તમે તો ખાઈએ જ પણ હાલમાં ખબર
પેલા ધંભા ચમ થતા રહ્યા ખબર તમને કોઈ?
હા,
ચમ જતા રહ્યા?
એમનો છોકરો જતો રહ્યો ને એટલે એમને ખોટું લાગ્યું કે આપણા છોકરા બેઠા મારા છોકરાને કાઢી મેલ્યું,
હા,
ઓવે તેમ જ તેમ જ
ઓવે તેમ જ જતા રહેલા.
એટલે જતા રહ્યા.
જતા રહ્યા.
હા, તો ખવડાવો આપણે.
હવે તમને ખબર, ખાઈને ગયા એમને એમ નહીં ગયા.
ખબર હતી ને એમને?
તાણ
હોવે.
તો તો વાંધો નહીં, હાલો.
તાણ લ્યો લાલ.
કઈ ના થાય કાલના દાડા છે, ખબર છે?
એટલે મારે એકલા ખાવાનું, તમને
લાલભા
ના ના, મન નહીં
ખવડાવવાની ના?
ના
ખવડાય.
ખવડાવ ખવડાવ.
ના ના,
ના, ઓ ઓ લાલભા તમે યાર પકડો, ખવડાવી પડે.
ખવડાવી પડે.
અરે વાગડા ક્યાં ઘાડો મય યાર. હમ હવે નાખતા નહીં છે હો, મુકા ભાવનું આવે એવું.
હવે ખવડાવો બાલાજી ખવડાવો.
પાન ખવડાવો.
હા હા, જબરું જ લાગે ને તને ગરીબ ગરીબ.
આ તો પણ જબરું લાગે.
હેલો,
એ આપણા આગેવાન હે.
હમ હા
ચુંડાજી એક નંબર હે.
હમ
એ કાકા મન તો ખવડાવવા પડે ભાઈ, હું ખાઈ ઘરે જઉં.
સારું છે. હમ. એટલે વાલાજીને ખવડાવો પેલા.
બાલાજી ખવડાવો તો ભાઈ ખાઈએ આપણે
ભાઈબંધ કહેવાય છે.
લ્યો વાલાજી, હેપી બર્થડે હો.
હેપી બર્થડે હો.
હા
આ છોકરાને ખવડાવો બાલાજી.
આ તમારા છોકરાને તો ખવડાય નહીં.
મારો પેલા મારો છોકરો
છોકરાને ખવડાવો.
છોકરા મન ના ખરાતો હો, હું ચડી દઉં.
હા
હા ખાઈ જા. હમ
હવે આ છોકરાને ખવડાવો.
એટલે મારા મારા છોકરાને તો ખવડાવો.
હા ખવડાવો ખરો બધાને. લે છોકરા. હા
હવે આ છોકરાને ખવડાવો.
છોકરાઓ આવતો.
હતો હતો લે હેપી બર્થડે. મોટો મોટો થાજે હો માં જેવો. હવે છોકરાઓ, છોકરા અમે ને લે બધાને, તમે છોકરા છોકરા લઈ લ્યો અને પછી આ ભાનન બધાને ખવડાવી દો.
હા, અમે જાય હવે.
ના જવાનું નહીં, આ કેક પતંગ જવાનું.
હા, લો અમિતભા.
લાવો થોડી ખવડાવો.
અમિતભા, પોણી આવી ગયો છે ખેતરમાં.
હા એટલે બેહો ને યાર, જવાય હે, બેહો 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 હોય કેક
ખેતર જવું
એટલે પણ ડોમો નહીં વાળી બધો.
કે બાજુ આમ જવાનું?
ઓય.
તો હું આવું હેડો.
હા, પણ અમિતભા કે જઈએ અમિતભા?
શિવાદા કાકાને તો ખવડાય.
ખાઈ જાય.
એવું હોય?
હા, અમે જાય હવે.
બોલો.
સારું જાઓ તાણ, હેડો છોકરા ખાઈ જાય તો.
ના તો આપણે બધા લાલભા
કાકા હું જઉં કેક લઈને ઘરે.
મને નહીં ખરી.
આ આપણા પડી લઈ લો કપડો ભાઈ.
ના તું ખવડાય.
લ્યો.
લો કાકા તમે ખાઈ લો.
બસ હા હું લઈ લઉં કરો, હું લઈ લઉં રો. હેડો આપણે ભાઈ કાકા.
હે છોકરા થોડું લઈ લે મહી.
ના હું લઈ લઉં તને થોડું. બસ આપણા છોકરા.
લ્યો.
ચાલો.
દહીં જાઓ. એ છોકરા, આ તો પેલું ડીશ ને બીશ બધું લઈને જતા રહે, જબખાના રહો.
હા બહુ ખાઈ ગયા.
મારો ભગવાન મને આવી જ આવી જ આમ કેક કાપતો રાખે આ જીવન.
દર વર્ષે તમારા બર્થડે ઉજવવાનો.
હા હા, આવું નવું જ લાવવાનું હોય એટલે બધાય આવે ને બધા ભેગા બેસીને ખાય હો ને. સારું હેડ તો.